તમારી રાહ જોઈને બેસી રહેવાનું ભાઈ.
એવું અમે લીધું નથી એવું છે જ નહીં. અમે લેતા નહીં એવું છે જ નહીં. તમારી દસ નોટિસો લેતા હોય તો એક નોટિસ ના લેતા હોય. તમારા અધિકારી આપવા માટે આવ્યા જ નથી સાહેબ આજ દિન સુધી.
નથી જ લીધી ને ભાઈ, નથી જ લીધી મેં.
અરે આવ્યા જ નથી.
તલાટી શ્રી રિપોર્ટ કરે છે અમને ભાઈ.
અરે અમે સોગંદનામું કરીએ, લાવો ને તમારી રૂબરૂમાં.
બે સમય બગાડો.
સમય બગાડવાની વાત નથી સાહેબ, તમારી જોડે બી સમય નથી.
હજુ તમારી જોડે સમય છે, પ્રેમથી ખાલી કરી નાખો.
ખાલી નહીં કરીએ. બે દિવસનો અલ્ટિમેટમ આપો, બરોબર?
આ દબાણ છે, આ દબાણ છે, આ દબાણ છે.
તમે નોટિસ આપો, દબાણ દૂર કરી દેશું સ્વેચ્છાએ, દૂર કરી દેશું. બે દિવસનો સમય આપો, સ્વેચ્છાએ દૂર કરી.
કેટલા કેટલા તમારે અડતાલીસ કલાક જોઈએ છે?
હા, અડતાલીસ દિવસનો નોટિસ આપો એમને લેખિતમાં.
અડતાલીસ કલાકમાં ખાલી નહીં થાય તો પછી કાર્યવાહી.
હા, અડતાલીસ દિવસમાં ખાલી થઈ જશે, તોડ નાખજો.
ભાઈ, એમનો લેખિત રિપોર્ટ લઈ લો કે અડતાલીસ કલાકમાં અમે ખાલી કરી દઈએ છીએ.
તમે નોટિસ આપો, અમારે નોટિસ આપો ભાઈ, નોટિસ આપો.
અરે, આ નોટિસ એના સંદર્ભમાં લખી દો. તલાટી શ્રી, એમને નોટિસ આપો તમે, નોટિસની કોપી આપી દો અને એમનો જવાબ લઈ લો અત્યારે કે અમને અડતાલીસ કલાકમાં અમે ખાલી ના કરીએ, બરાબર?
ચાલો નોટિસ આપો, બરોબર? અને તારીખ આપો, બસ આપો.
તો એકવીસ તારીખે ફરીથી આ સમય આપણે દૂર કરી નાખો, બરાબર?
ચાલો આપો નોટિસ આપો.
અત્યારે જ એમની જોડેથી જવાબ લઈ લો.
ચાલો તલાટી સાહેબ, નોટિસ આપો.
ચાલો, જવાબ લો. તમે જવાબ રજૂ કરી દો અત્યારે, અત્યારે જવાબ કરી દો ભાઈ.
ચાલો બરોબર, નોટિસ આપો એમને પેલા.
નોટિસ સ્વીકારીને જવાબ કરી દો ને. ચલો, તમે સાચા છો તો જવાબ કરો ભાઈ, જવાબ કરો તમે.
કરી દઈએ ને. ચાલો ચાલો કરી દઈએ, લેખિતમાં અમે જવાબ આપીશું. તમે નોટિસ આપો ને, બરોબર?
તલાટી શ્રી, લાવો, આપણે નોટિસની કોપી આપો અત્યારે એમને, અને એમનો લેખિત જવાબ લઈ લો, બરાબર?
સાહેબ નોટિસ આપો, જવાબ અમે આપીશું તમને.
અત્યારે જ આપો જવાબ તો પછી.
આરપીએડી થી આપીશું ને અમે અમે આરપીડી થી આપીશું.
અરે, આપણે એવું ના હોય ભાઈ, અમે સ્થળે આવ્યા છીએ, બરાબર?
અમે સ્વીકાર લઈએ છીએ. ચાલો વાંધો નહીં, જવાબ આપું છું. ચાલો તમે નોટિસ આપો.
તમે બે દિવસ સમય માંગો છો, હજુ તમે જો બે દિવસ માંગે અમે આપવા તૈયાર છો તો તમે કેવી વાત કરો છો?
ચાલો તમે ઉપકાર નથી કરતા સાહેબ, ઉપકાર નથી કરતા સાહેબ.
તમે તમે કેવી વાત કરો છો?
તમે નોટિસ આપો, નોટિસ આપો, અમે જવાબ આપીશું.
ઉપકાર કરવાની વાત નહીં ભાઈ. તમને પૂરતો સમય આપ્યો ત્યાં છતાંય તમે જાણી જોઈને સમય બગાડો છો અમારો.
તમે આજે હમણાં નોટિસ આપો, એકવીસ તારીખની નોટિસ આપો બાર વાગ્યાની. ચાલો અમે જવાબ આપીશું.
ભાઈ, તમે કોમ કરવાનું છે મારે? તમે તમે અમે તમને નોટિસ બજાવીએ છીએ, અમે તમને નોટિસ બજાવીએ, તમે ખુલાસો કરો, બરાબર?
પણ નોટિસ તો આપો. સુપ્રીમ કોર્ટ કે છે ભાઈ, અમે નથી કહેતા, સુપ્રીમ કોર્ટ કે છે. અરે આપી દો. ચાલો તમને, તમે અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર, તમને શરમ આવી જોઈએ.
તમે ખુલાસો કરો ભાઈ. તમે અમને શીખવાડો છો આવી રીતે વાત કરો છો, બરાબર?
તમે ક્લાસમાં અધિકારી છો, તમને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન નથી ખબર. બે દિવસની નોટિસ આપો. ચાલો એમને કઈ ગયા મુકેશભાઈ? ચાલો અહીં બે દિવસની નોટિસ આપો. તલાટી સાહેબ, બે દિવસની નોટિસ આપો,
ભાઈ, એમને તલાટીશ્રી નોટિસ બજવી અને અડતાલીસ કલાકનો સમય જોઈએ તો લેખિત આપે, અહીંયા આગળ એપ્રુવ કરાવો, હું તમને સમય આપું નવો, બરાબર?
બરોબર?
એની જાણ આપણી રૂબરૂમાં જ એમને કરી દેવાની પ્રોસેસ અહીંયા આગળ.
હા બસ, એ એ એ કાયદેસરની પ્રક્રિયા કરો તમે,
અને એ સમય અહીંથી ખાલી ના કરે, એ સમય અહીંથી ખાલી ના કરે એટલે પછી તૂટી જશે વકીલશ્રી, તૂટી જશે વકીલશ્રી, બરાબર?
કાયદેસરની પ્રક્રિયા કરો તમે. અમે એગ્રી, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ભાઈ, તમે લાવો નોટિસની કોપી લાવો, બરાબર?
આપો ચાલો નોટિસ આપો એમને.
કઈ છે તમારા પક્ષકાર? બોલાવી લો.
હા રહ્યા, આપતો છું મારો વકીલાતનામું.
તમે વકીલાતનામું રજૂ કરો પહેલા. તમારી વીપી સહી કરેલું મને વીપી રજૂ કરો ભાઈ, વીપી રજૂ કરો ફટાફટ, બરાબર?
ઓ ઇરફાન, એક પ્રિન્ટ કાઢ.
કાયદેસર અધિકૃત પ્રતિનિધિ તરીકે રજૂ થાવ મારી જોડે ભાઈ. તમે મેજિસ્ટ્રેટ જોડે રજૂ થાવ છો,
ચાલો
બરાબર? ક્યાં છે તમારા પક્ષકાર? બોલાવો બે જણા.
મુકેશભાઈ, તમે અંદર આવી જાઓ. ચાલો.
તલાટી શ્રી, નોટિસ લાવો, એમાં બે પક્ષકાર લાવો ફટાફટ, બરાબર?
વિઠ્ઠલ કઈ ગયો?
હા.